પારડી નગરમાં રામનવમી પર્વે શોભાયાત્રા નીકળતા મુસ્લિમ બિરાદરોએ સ્વાગત કરતા કોમી એકતા જોવા મળી. રામ જન્મોત્સવને લઈ ભગવા પહેરેશ અને જય શ્રી રામના જયઘોષ સાથે સમગ્ર પંથક રામમય બન્યો. સમગ્ર દેશની સાથે પારડી પંથકમાં રામનવમીના પાવન અવસરે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. પારડી નગરના શાકભાજી માર્કેટ, ઓમકાર યુવક મંડળ, શિવલ રોડ, રશ્મિ સોસાયટી, શ્રીરામ ચોક, કોટલાવ ભંડારવાડ સહિત વિવિધ વિસ્તારોમાં રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવતા પારડી પંથક રામમય બન્યો હતો. સવારથી હવન યજ્ઞ સાથે આરતી અને મહાપ્રસાદનું આયોજન કરતા મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. તેમજ શોભાયાત્રા નીકળતા ભક્તિમય માહોલ બન્યો હતો. ભક્તો માટે ગરમીમાં છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. પારડીનગરમાં રામનવમીના પાવન અવસરે શોભાયાત્રામાં મુસ્લિમ બિરાદરો દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરતા કોમી એકતાનું ઉદાહરણ જોવા મળ્યું હતું. આ સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પારડી પોલીસ મથકના પીઆઈજીઆર ગઢવી અને તેમની ટીમ ચુસ્ત બંદોબસ્તમાં તૈનાત જોવા મળી હતી. ભગવા પહેરવેશ અને ધજા તથા જય શ્રી રામના જયઘોષ સાથે ઠેર ઠેર શોભાયાત્રા નીકળતા પારડી નગર રામમય બન્યું હતું.
કળિયુગ આવશે અને કળિયુગના લોકો દુઃખી થશે, હેરાન થશે, તો આ બધા લોકોના દુઃખો.
કથાના તૃતીયોધ્યાય સંપૂર્ણ. ગુરુ શ્રી સત્યનારાયણ
કઠિયારો માથે લાકડાનો ભારો લઈ વિચાર કરવા લાગ્યો કે આ લાકડા વેચતા એ મને જણાવો. ત્યારે બ્રાહ્મણ બોલ્યો કે કઠિયારા, પહેલા હું ગરીબ માણસ હતો, જ્યારથી મેં પૂજા કરવાની શરૂઆત કરી
કરી અમે અમારા કરી દઈશું. રાજા પાસેથી બમણું દ્રવ્ય મળતા અને
દિવસે શ્રદ્ધા અને ભક્તિ ભાવથી ભગવાનની કથા કરાવી શકાય.
મારી પુત્રોને પાછું આપવામાં આવે છે. રાજા પાસેથી બમણું દ્રવ્ય મળતા ભયભીત થાય છે અને રાજાની પાસે નમસ્કાર કરે છે.
દેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.
કહે છે કે હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમને આગળની કથાનો અધ્યાય કહું, તમે ધ્યાનપૂર્વક શ્રવણ કરો. કેટલુંક દેવ મંદિર અને બ્રાહ્મણ દાન દક્ષિણાથી પ્રસન્ન કરી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.